નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, પહેલો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો લગભગ 40-42 પાલ આજુબાજુ પાલની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે કપાસના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો હાલ સેમ બજાર જોવા મળી રહ્યું છે. ચાલો તો રૂબરૂ જ હરાજીમાં જઈ જાણી કેવા રહે છે આજના બજાર ભાવ. 1581 રૂપિયાના ભાવ છે. 1581 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે. 1581 રૂપિયામાં વેચાણી છે. 1581 રૂપિયાના ભાવ છે આ માલ.
રેડી ને શેઠ?
1406 રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે. 1406 રૂપિયાનો ગયા વર્ષનો જૂનો કપાસ છે. 1406 રૂપિયામાં વેચાણો. 1561 રૂપિયાનો ભાવ છે આ માલના. 1561 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એક નંબરથી થોડીક મીડિયમ કહી શકાય તેવી પોઝિશન આ માલની છે. 1571 રૂપિયાનો ભાવ છે આ માલના. 1571 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ, સારી ક્વોલિટી.
41, 51, 56, 61, 60, 15
1571 રૂપિયાનો ભાવ છે. 1571 રૂપિયાનો ભાવ છે.
ચાર નંબર.
ગુરુ કૃપા દલાલ છે.
શિવરાજગઢનો માલ છે.
શિવરાજગઢનો માલ છે.
હા એમ.
1566 રૂપિયાનો ભાવ છે આ માલના. 1566 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી. 1566 રૂપિયાનો ભાવ છે. 1571 રૂપિયાનો ભાવ છે આ માલના. 1571 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો એક નંબર કરતાં થોડીક મીડિયમ કહી શકાય. 1581 રૂપિયાનો ભાવ છે આ માલના. 1581 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી સારી. 1581 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. 1586 રૂપિયાનો ભાવ છે આ માલના. 1586 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી એક નંબર ક્વોલિટી છે. 1586 રૂપિયાના ભાવ આ માલ.
1541.
1551 રૂપિયા લઈ કેમ છે?
1551 રૂપિયાના ભાવ છે આ માલના. 1551 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. તો મિત્રો, ફાઇનલી આજની બજાર આ ટાઈપની બજાર હતી અને તેજી મંદીની વાત કરીને તો મિત્રો, આજે થોડુંક બજાર કાલ કરતાં બજાર ઢીલું કહી શકાય તેવું અત્યારે હાલ લાગી રહ્યું છે.